અમદાવાદ જિલ્લાના વિરમગામ બાયપાસ રોડ પર આવેલું જે આ ડાંગરનું જે ગોડાઉન છે, ખાનગી ગોડાઉન છે, બિડવેલ કોર્પોરેશન નામની જે ગોડાઉનના નામે અહીં અગાઉ એમએસપી ટેકાના ભાવે ડાંગર ખરીદી કરવામાં આવી હતી. ત્યારે તાજેતરમાં 15 દિવસ પહેલાં જે ઉપરવાસના પડેલા ભારે વરસાદને કારણે અને જે નીચાણવાળા વિસ્તાર જે છે ગોડાઉન, તેમાં પાણી જમ્યા હતા અને જેના કારણે ડાંગરને મોટું નુકસાન થયું છે અને ડાંગર પલળી ગઈ છે અને ભેજના કારણે ડાંગરને મોટું નુકસાન થતાં હાલ જે ડાંગરનું ગોડાઉન છે જેમાંથી ડાંગરની મોટો જે જથ્થો છે જેને સાણંદ તરફ જે ખસેડવાની જે કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે હાલ આશરે 2થી 2.5 કરોડની જે ડાંગર છે જેમાં 15થી 20 લાખ રૂપિયાનું નુકસાનની આશંકા અત્યારે હાલ સેવાઈ રહી છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, વિરમગામ.
ના ના, અનાજના ગોડાઉન ગોડાઉન સિનિયર આસિસ્ટન્ટ એટલે ગોડાઉન મેનેજરનો ચાર્જ છે અત્યારે.